નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા આયોજિત શ્રી શીતલાજી ચેરિટેબલ ટ્રસ્ટના સૌજન્યથી ગ્રીષ્મ મહોત્સવ 2024 આજરોજ 1/6/2024ની વિદ્યાર્થીઓ માટે શરૂઆત કરી, જેમાં સ્પોન્સર દર્શનમ અને જીએસીએલ, જેમાં બેડમિન્ટન, કબડ્ડી, જુડો, ખોખો, લગડી, રસ્સાફેંક, સતોડિયું દોડ, ચેસ, કેરમ વગેરેનું આયોજન કરવામાં આવ્યું.
દર વર્ષની જેમ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં ગ્રીષ્મ મહોત્સવનું આયોજન કરવામાં આવેલું હોય છે. તારીખ પહેલી, બીજી અને ત્રીજી, 3 દિવસ બાળકોને ભણતરની સાથે સાથે બી પોતાના જીવનમાં સ્વાસ્થ્યનું બી કાળજી રાખે એ માટે ભારતીય સંસ્કૃતિની રમતો, એવી રીતે ખોખો, ચેસ, કબડ્ડી, બેડમિન્ટન, કેરમ એવી અલગ અલગ પ્રકારની રમતો શીતલાજી ચેરિટેબલ ટ્રસ્ટના સૌજન્યથી અને અમારા સાથી સભ્ય નિલેશભાઈ ખાનના સૌજન્યથી દર વર્ષે ગ્રીષ્મ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. સાથે સાથે આજે રાજકોટની જે દુર્ઘટના થઈ છે એને શ્રદ્ધાંજલિના ભાગરૂપે બી સૌથી પહેલાં બાળકો દ્વારા અમે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખીશું. ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરીને બાળકોને અલગ અલગ પ્રકારની રમતો રમવામાં આવીશું. બાળકોમાં સર્વાંગી વિકાસ થાય અને બાળકોના ભણતરની સાથે સાથે બાળકમાં પોતાનામાં જે આવડત રહેલી છે, બાળકો એ આવડતને આધારે શહેર અને દેશનું નામ રોશન કરે એવી અમારી ભાવનાઓ છે. એના અનુસંધાનમાં મેં આ કાર્યક્રમ રાખેલો છે.
ગ્રીષ્મોત્સવ 2024 નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આયોજિત અને શ્રી શીતલાજી ચેરિટેબલ ટ્રસ્ટના સૌજન્યથી આ વર્ષે યોજવામાં આવી રહ્યું છે. 2022થી ગ્રીષ્મોત્સવની યોજવાની શરૂઆત થઈ છે. પ્રથમ વર્ષમાં 75 બાળકોએ હિસ્સો લીધો. ગત વર્ષે 700 બાળકોએ હિસ્સો લીધો હતો અને ગ્રીષ્મોત્સવ 2024માં 800 બાળકોએ હિસ્સો લીધો છે, જેની અંદર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના 80% બાળકો છે અને અન્ય પ્રાઇવેટ એવી પ્રાથમિક શાળાઓના 20% જેવા બાળકોએ હિસ્સો લીધો છે. આ કાર્યક્રમમાં બાળકોએ જેમને હિસ્સો લીધો છે એ લોકોને ટી શર્ટ આપવામાં આવે છે, 3 દિવસ જમાડવામાં આવે છે અને આ કાર્યક્રમ સંપૂર્ણપણે વિનામૂલ્યે છે. કાર્યક્રમમાં બાળકોને બેડમિન્ટન, ચેસ, કેરમ, કબડ્ડી, ખોખો, કુસ્તી જેવી રમતોનું સંપૂર્ણ જ્ઞાન અને એમના નિયમોનું પ્રશિક્ષિત શિક્ષકો દ્વારા, વ્યાયામ શિક્ષકો દ્વારા એમને પૂરેપૂરું જ્ઞાન અને માર્ગદર્શન આપવામાં આવે છે. ખેલશે તે ખીલશે એના ઉદ્દેશથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. કાર્યક્રમના ઉદ્ઘાટન સમારંભ ગોવિંદરાવ મધ્યવર્તી શાળામાં કરવામાં આવી રહ્યું છે. કાર્યક્રમની શરૂઆત પહેલા રાજકોટમાં જે ઘટના બની છે, દુઃખદ ઘટના, એના માટે એક મિનિટ બાળકો સાથે અહીં ઉપસ્થિત સૌએ મૌન પાડી છે. મૌન પાડી અને પછી કાર્યક્રમનું આગળનું આયોજન કરશે અને કાર્યક્રમ સાદગીપૂર્ણ ઉજવવામાં આવશે.